હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો રામ રામ ને સીતારામ. ને જો આજે આપણે બ્લોગ સાંજે ટાઈટ શરૂ કર્યો છે 5 વાગે. તો જુઓ, અમારે જો આજે અત્યારે વરસાદ શરૂ થઈ ગયો છે, ધીમી ધારે શરૂ થયો છે અત્યારે. જો આજે જો વરસાદ ખરો અંધારી ગયો છે ને, પણ જુઓ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થયો છે. ધીમી ધારે અત્યારે થઈ ગયો તો. હા, જો 5 વાગ્યાનો સમય છે અત્યારે. એટલો વરસાદ કાળ જો જો શેવડો પડ્યો, જો પડ્યો વીજળીએ. એટલો વરસાદ વાદળ સમી ગયું છે ત્યારે અમારે જો 5 વાગ્યાનો સમય થયેલો છે. જો આનપીના ગામના વિસ્તારમાં જો વરસાદ પડે છે. અત્યારે સાલું સાંટાનો માથે ચડ્યો, જો વીજળી થાય, વીજળીના કડાકો મારે, જો વીજળી થાય છે ફરી શેડા પાડા બધી આમ. જો જો એ વીજળીના ચમકારા દેખાય છે બધા. આ વરસાદ જો કેવો હરુડે છે, ગાજવીજ સાથે વરસાદ પડે છે અત્યારે. જો વધી ગયો, હવે આપણે હેઠા ઉતરી જવી. ચાલો મેલે તો આપણે પહોંચી છીએ ગઢડા ઘેલા નદીના કાંઠે. આપણે પાણી છોડ્યું છે રાતે અને અત્યારે છોડેલું જ છે. જો કેટલું પાણી જાય છે અત્યારે આપણે ગઢડાનું પાણી આવે છે લીંબાળેમાં છોડેલું છે. જોવો છો કન્ટિન્યુ પણ આ લીંબાળેમાં જ પાણી છોડવામાં આવેલું છે. કેટલા વિસ્તારમાં પાણી આવેલું જાય છે જોવો છો. આપણે લીંબાળે ડેમમાંથી 1 ફૂટ પાણી છોડવામાં આવેલું છે લીંબાળે ડેમમાંથી. અત્યારમાં પાણી કેટલું આવે છે? અત્યારમાં તો થોડું બ્લોક ડબેલું છે પાણી. પાણી જે ગામમાં અમારે ભરાવો થઈ ગયેલો તળાવમાં, તો હમણાં મોડાકીને પાછા છોડે, ત્યાં છોડે જ મૂક્યું હોય છે અત્યારે. વિસલ તો યાદ નથી સંભળાણું. કેટલું જાય છે પાણી, કેટલું જાય છે, કેટલા વિસ્તારમાં પાણી આવેલું જાય છે. આખરે બહુ જાજો ડેમ મોટો. કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહો. જો આપણે અત્યારના હવાર હવારમાં ગઢડા પહોંચી ગયા છીએ. આવું છે આપણે બીજે બહાર ગામ છે, પણ બધું અહીં લે છે લોકેશન સારું છે તો ઉતારતા જઈશું. તો અત્યારમાં આપણે ઉતારી નાખ્યો બ્લોગ. કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહો. તો મળીશું આપણે હવે પછી થોડીક. કેટલું પાણી જાય છે અત્યારમાં, ધુહાડા થઈ જાય પાણીનો, એટલું પાણી જાય છે અત્યારમાં. આ છે ગઢડા ઘેલો નદી.
જો કેટલું પાણી જાય છે અત્યારમાં.
કાલ તમે આ બધી ધ્યાન કરો થાવ.
હવે આ બધું માર્ગમાં પાણી આવી ગયું છે. આ બધા માર્ગની મારી પાસે પાણી આવેલું જાય છે. જો આ માર્ગ ભર્યો છે મંદિર પાછળ, મંદિર પાસે માર્ગમાં પણ પાણી આવી ગયું છે. એટલે બોટાદ હેલા આવી છે. થોડુંક અગત્યનું કામ આવી ગયું હતું આજે. કારખાના જવું છે. બોટાદ ગયા હતા આપણે 2-3 દિવસ. બોટાદ આપણે હજી હેલા છે. આપણે પોકળ લેવા છે ગોરકા વીડમાં છે, ગોરકા વીડ બ્લોકમાં કન્ટિન્યુ જોડાયેલા.
જોરદાર પડે છે ખરો અત્યારે તો, ખરેખરનો વરસાદ એમ સમજો, નકરું પાણી જ પડે છે એમ, એક ધારું પાણી પાણી. જો હા, કોના કોના વરસાદ આવો પણ આવે છે. જો જો આપણે તો ટાંકામાં બંબુડું મૂકી દીધું તો ઓવરફ્લો ટાંકો થઈ ગયો છે, ટાંકો ઓવરફ્લો થઈ ગયો. જો તોય સલકાઈને જાય અને વીજળીના શેડા કડાકા ભડાકા બોલાવે. જો જો એવા કડાકા બોલાવે વરસાદ અત્યારે અમારે. જો અવાજ નહીં સંભળાતો એટલો હરુડે છે વરસાદ જ પડે, નકરું પાણી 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 એમ.
આવા વરસાદના આપણે બોટાદથી ઘરે આવ્યા અત્યારે. હા, જો આપણે બોટાદથી ઘરે પહોંચી ગયા અને જો આપણે એક ભાણકીએ સરસ મજાનો ડાન્સ કર્યો હતો, તો ડાન્સ જોઈને આપણે તો લાઈક કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હા મિત્રો, તમને ડાન્સ કેવો લાગ્યો તો એ તો કોમેન્ટ તો જરૂર કરજો મિત્રો. તો ચાલો, આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. તો આ બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. બાય.